Welcome back my YouTube family. અત્યારે આપણે જોવાના છે એકદમ સ્મૂથ ફેબ્રિકમાં તમારા માટે કંઈક નવો કોન્સેપ્ટ અને નવી ડિઝાઇન લઈને આવી ગયા છે. એમાં છ થી સાત કલરનું મેચિંગ રહેવાનું છે. પણ વિડીયોને સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં ને આવું જ બીજું કલેક્શન જોવા માટે અમારી અમારી સાથે જોડાઈ રહો. આ ટાઈપનું આખું કલેક્શન રહેવાનું છે. આપણે આખો પીસ ઓપન કરીને જોવાના છે, બધા કલર પણ જોવાના છે. વિડીયોમાં નવો છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રોને આ વિડીયોને ખાસ કરીને આગળ શેર કરવાનું પણ ભૂલાય નહીં, જેમ કે આવું કલેક્શન બીજી વાર આવવાનું નથી. આમાં ફૂલે ફૂલ સ્ટોક અવેલેબલ થઈ ગયો છે. એકદમ સ્મૂથ ફેબ્રિક રહેવાનું છે કે જે તમે આખો દિવસ રનિંગ વેરમાં પહેરી શકો અને એ ટાઈપનું આવશે. કપડું એકદમ લૂઝ આવવાનું છે. ઓર્ડર કરવા માટે અમારા વોટ્સઅપ નંબર નીચે આપેલો છે, એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. Single piece all India delivery available છે અને આવું ઘણું બધું કલેક્શન અમારી શોપ ઉપર અત્યારે આવી ગયું છે. તો જલ્દીથી અમારી શોપની મુલાકાત લ્યો અને તમારો ઓનલાઈન મંગાવવા માટે અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, ફોલો કરવાનું અને ફેસબુકમાં પણ છે તો એના એમાં પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. ફોટા જોતા હોય ને તો વોટ્સઅપમાં મેસેજ કરો, તમને ડેઇલી અપડેટ પણ અમે દેવાના છે. તો ચાલો આપણે કલર મેચિંગ જોઈ લઈએ, ત્યાં સુધી વિડીયોને બને એટલો શેર કરવાનું પણ ભૂલાય નહીં. મિત્રો, આપણે કલર મેચિંગ જોઈ લઈએ. આમાંથી તમને કોઈ પણ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો. ને જો અમારો નીચે વોટ્સઅપ નંબર તમને આપેલો છે, એ વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપજો. સિંગલ પીસની ડિલિવરી તમે ઓલ ઇન્ડિયા કરાવી શકો છો. અને આવું બીજું કલેક્શન જોવું હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેમ કે ડેઇલી અપડેટ અમારી યુટ્યુબમાં આવવાની છે. તમે ઘર બેઠા પણ એક પીસ મંગાવી શકો છો, એવું નથી શોપની ઉપર આવવું હોય તો તમે શોપની પણ મુલાકાત લઈ લો. એનું પણ એડ્રેસ નીચે આપેલું છે, તો તમે શોપની ઉપર પણ આવીને બધી વસ્તુ તમે ખરીદી શકો છો. અમારી આઈડીમાં જે વસ્તુ તમને બતાવી છે એનો સ્ક્રીનશોટ લઈ લેજો. ને બીજા નવા નવા વિડીયો દરરોજ તમારે જોવું હોય ને, દરરોજ નવું નવું કલેક્શન જોવું ને તો અમારી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. પછી કહેતા નહીં કે અમે રહી ગયા ને બીજાને તમે માલ આપી દીધો. તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો, વોટ્સઅપમાં મેસેજ કરો અને ઓનલાઈન તમારો ઓર્ડર બુક કરાવો. Thank you.